નમસ્કાર મિત્રો, હું mahesh Sindhav kanchardi, kathiyawadi horse and gir કાઉમાં તમારું સ્વાગત છે. અને ખાસ કરીને આજે કે જે અમારા અશ્વો, તો અશ્વો જે શણગારથી રૂડા લાગે છે, એ શણગાર લઈને મુનાભાઈ શેખ પીપરિયાથી કે જે ખૂબ જ સુંદર મજાનો સામાન બનાવે છે તે આવી ગયા છે. તો જુદા જુદા સામાનનું આપણે વિવરણ અને કઈ રીતનો સામાન છે તે જોઈશું. તો આ તમે જોઈ રહ્યા છો જે મુનાભાઈ, આને આપણે શું કહેવામાં આવે છે?
આગેવાળ કહેવામાં.
અને આગેવાન ઝૂલ કે જે આગળના ભાગમાં અશ્વને લાગે છે એ આગળની ઝૂલ છે. આવો આખે આખો સેટ છે જે સંપૂર્ણ હું તમને બતાવીશ આ વિડીયોમાં. ત્યાર પછી બીજો આ મુજ્જો એટલે કે ખીલા મોરો, બરોબર, એ પણ સરસ મજાની ઝીણી ગૂંથણીથી ગૂંથવામાં આવેલો અને એકદમ અત્યારના લેટેસ્ટ કલર પ્રમાણેનો બનાવેલો છે.
આ ખીલા મોરો, ખીલા મોરો,
તો આ ખીલા મોરો. ત્યારબાદ
આ છોકરા મોરો,
આ ચોકડા મોરો, એટલે કે જે ચોકડું આપણે ફિટ કરવામાં આવે તે પણ તેના જ મેચિંગનો આ ચોકડા મોરો છે. પછી ત્યારબાદ ડોકનું ડોક્યું, જે તમે જોઈ શકો છો ખૂબ જ મજબૂતાઈથી બનાવેલું અને હાથ વણાટની એકદમ બધી વસ્તુઓ છે જે વારાફરતી તમને હું બતાવી જઈ રહ્યો છું.
પછી આ ગળું કોટવું,
પછી તે જ કલરમાં જે વાઘ કહી શકો, ફરક કહી શકો કે લગામ, કે લગામની જે દોરી છે તે પણ તમે હાથમાં પકડવાના મોજા સાથે અને એકદમ સૌરાષ્ટ્ર વિસ્તારને શોભે અને અમારી ભાતીગળ સંસ્કૃતિ પ્રમાણે જે પચરંગી બનાવવામાં આવેલ છે તેવી રીતે ખૂબ જ સરસ અને મજબૂતાઈથી રોજે વાપરી શકાય તેવો બધો સામાન છે.
ત્યાર પછી આ
ત્યાર પછી જે પાછળની ડમચી, કે જે સાદી ડમચી મારવામાં આવે છે, પણ જ્યારે કોઈ પ્રોગ્રામ હોય કે કોઈ ફંક્શનમાં ઘોડી જાય ત્યારે પાછળના ભાગમાં પુઠ્ઠામાં જે લગાડવામાં આવે છે એ સામાન છે જે તમે જોઈ રહ્યા છો.
પાછળ ત્યાર પછી પગના,
ત્યાર પછી આગળના પગના મોજા, કે જે આગળના ગુડા એટલે કે ગોઠણે બાંધવામાં આવે છે તે બંને મોજાનો છે. આવી રીતે તમામ પ્રકારનો આખે આખો સેટ એક જ સરખા કોમ્બિનેશનમાં બનાવવામાં આવ્યો છે જે ખૂબ જ સરસ છે.
પછી આ ત્યાર
અને સાથે સાથે તમને બતાવી દઉં કે આપણે kathiyawadi horse and gir cow, તો ગીર કાવ કેમ બાકી રહી જાય? તો ગીર કાવને પણ જે લોકો પોતાની ગાયને લડાવતા હોય અને શોખથી સારા સારા ભાતીગળ ડોકિયાઓ પહેરાવતા હોય, જોકે સૌરાષ્ટ્ર વિસ્તારનું તો કહેવામાં આવે છે કે ભાતીગળ સંસ્કૃતિ, તો આમાં પણ તમને જુદી જુદી ભાત જોવા મળશે. આવી રીતે ડોકમાં ઘંટડી વાગતી હોય અને ગાય એટલે બાંધેલી હોય તો ખૂબ રૂડી લાગે, તેની માટેના ખૂબ જ સરસ મજાના ડોકિયા પણ મુનાભાઈ લઈને આવ્યા છે. તો આ જુદી જુદી પ્રકારના બધા ડોકિયાઓ છે કે જે અમારે હમણાં અહીંયાથી જ જેમનું લોકેશન પણ નજીક છે, શેખ પીપરિયા, એટલે કે અમારે લાઠી તાલુકામાં આવેલું છે અને લાઠીની બાજુમાં શેખ પીપરિયા, જ્યાં તે બધી જ પ્રકારનો સામાન રાખે છે. એક પ્રકારે તમે જુઓ તો આ ખાલી ટ્રેલર છે કે સેમ્પલ છે, બાકી તેમની પાસે ખૂબ જ બધી પ્રકારની સામાનની બહુ મોટી રેન્જ ધરાવે છે. અને જેનો સંપૂર્ણ વીડિયો હું હમણાં બનાવીશ ત્યારે તમને બધા જ સેટ બતાવીશ. પરંતુ આ ગીર ગાયને ખૂબ જ ગાયને અથવા વાછરડીઓને શોભે એવી ટંકોરીવાળે ડોકિયા જુદા જુદા પેટર્નમાં તેઓ પણ લઈને આવેલા છે. અને ખાસ કરીને આજે એક રસ્તામાં ગામ આવતું હતું મારું અને અમારી મુલાકાત લેવા માટે kanchardi ગામે પધારેલા છે. તો તમને બધા જુદા જુદા આ વાછરડીઓના ડોકિયા છે અને આ અશ્વનું ડોકિયું છે કે જે રોજે બાંધવા માટે વાપરે વપરાશમાં લઈ શકાય. કે જે આપણે ખીલે બાંધવું હોય ત્યારે અશ્વને જે ઉપયોગમાં લેવામાં આવે છે એવા પણ ડોકિયા જુદા જુદા મુનાભાઈ લઈને આવેલા છે. તેમજ પેટની ઉપરાંત અલગ અલગ પ્રકારના જે મૂછિયા છે, જે જુદા જુદા કલરમાં, ઘણા લોકો ઘોડીના કલરના મેચિંગ પ્રમાણે પણ આ સામાન લગાવતા હોય છે. તો જે તમે અલગ અલગ કલરના જોઈ શકો છો કે આટલો બધો જે આ બધો સામાન છે એકદમ તદ્દન રિઝનેબલ ભાવમાં, અને જો માપ પ્રમાણે બનાવવો હોય તો ઓર્ડરથી પણ મુનાભાઈ બનાવી આપે છે. તો હું આ વિડીયોમાં એમનો મોબાઈલ નંબર, એમનું એડ્રેસ એ પણ બધું આપી દઈશ. તો જે અશ્વપ્રેમીઓ છે એમને વધુને વધુ વિડીયો શેર કરવો તેમજ મારી channel Kathiyawadi horse and Gir કાઉને subscribe પણ કરવી. તો આવી રીતે જે કાંઈ પણ સામાનની જરૂર હોય તો આપણે લાઠી બાજુમાં લોકેશન છે શેખ શેખ પીપરિયા, ત્યાં બધો જ સામાન મળી જશે. તો અસ્તુ, વંદે માતરમ, જય ભારત.